કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. સૌને જય શ્રી કૃષ્ણ. નાથ ગંગાને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આગામી તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ અને રવિવારે સાંજે ચાર કલાકે નંદનવન એટલે કે જવાહર મેદાન ખાતે ભાવનગર જિલ્લા સમસ્ત ભરવાડ સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. તો આ આયોજનમાં નવ દંપતીઓને આશીર્વાદ આપવા માટે આપણા ઠાકરધામ બાવળેરીના મહંત શ્રી રામ બાપુ શ્રી શ્રી એક હજાર આઠ પધારવાના છે. સાથે બાવન દ્વારાના સંતો મહંતો પણ પધારવાના છે. તો સમસ્ત ભરવાડ ભાવનગર જિલ્લા સમાજ, ભાવનગર જિલ્લા તેમજ અન્ય જિલ્લાઓના ભરવાડ સમાજના ભાઈઓ બહેનોને સાદર નિમંત્રણ પાઠવે છે. તો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને પ્રસંગને ભવ્ય બનાવો અને નવ દંપતીને આશીર્વાદ આપવા માટે આવો. જય ઠાકર, નગા લાખાના ઠાકરની જય.